સુરેન્દ્રનગરનું થાન, જ્યાં ડેન્ગ્યુના કારણે 12 વર્ષના બાળકનું મોત થયું. થોડા સમય પહેલા બાળકનો ડેન્ગ્યુ રિપોર્ટ પોઝિટિવ આવતા તેને રાજકોટની હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયો. બાદમાં વધુ તબિયત લથડતા અમદાવાદ રેફર કરવામાં આવ્યો, પરંતુ સારવાર દરમિયાન જ બાળકે દમ તોડ્યો. બાળકના મોતથી પરિવારજનોમાં શોક અને સ્થાનિકોમાં પાલિકાની કામગીરી સામે રોષ જોવા મળ્યો. થાનના રહીશોનો આરોપ છે કે વિસ્તારમાં ખૂબ ગંદકી હોવાના કારણે ઘરે ઘરે બીમારીના ખાટલા છે, છતાં પાલિકા કોઈ કામગીરી નથી કરી રહ્યું. સુરેન્દ્રનગરનું થાન, જ્યાં ડેન્ગ્યુના કારણે 12 વર્ષના બાળકનું મોત થયું. થોડા સમય પહેલા બાળકનો ડેન્ગ્યુ રિપોર્ટ પોઝિટિવ આવતા તેને રાજકોટની હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયો. બાદમાં વધુ તબિયત લથડતા અમદાવાદ રેફર કરવામાં આવ્યો, પરંતુ સારવાર દરમિયાન જ બાળકે દમ તોડ્યો. બાળકના મોતથી પરિવારજનોમાં શોક અને સ્થાનિકોમાં પાલિકાની કામગીરી સામે રોષ જોવા મળ્યો. થાનના રહીશોનો આરોપ છે કે વિસ્તારમાં ખૂબ ગંદકી હોવાના કારણે ઘરે ઘરે બીમારીના ખાટલા છે.